અઢાર ટકા જીએસટી ઉપરાંત વધારાની રકમ વસૂલ કરવાનો નવો નિયમ અમલમાં ન આવે તે માટે માળિયાહાટીના તાલુકા સરપંચ સંગઠનનું આવેદન. સરકારના નવા કાયદા સામે સરપંચ સંગઠન ઉગ્ર વિરોધ. તાત્કાલ નવો નિયમ પાછો ખેંચો. પાંચ લાખ સુધીના કોન્ટ્રાક્ટના કામો ગ્રામ પંચાયતના સરપંચ કરે છે અને આ કામમાં દરેક ગ્રામ પંચાયતના સરપંચો અઢાર ટકા જીએસટી ભરે છે, પરંતુ તારીખ ચૌદ ત્રણથી સરકારનો નવો કાયદો અમલમાં મૂક્યો છે. નવા નિયમ પ્રમાણે સરકાર દરેક ગ્રામ પંચાયતના સરપંચના કામને બિલમાં અઢાર ટકા જીએસટી ઉપરાંત વધારાના અઢાર ટકા વસૂલ કરવાનો કાયદો અમલમાં મૂક્યો છે. આ નવા કાયદા સામે માળિયાહાટીના સરપંચ સંગઠન ઉગ્ર વિરોધ જોવા મળ્યો છે. સરપંચ સંગઠનના તાલુકા ગામડાઓમાં સરપંચ સંગઠનના આગેવાન સરપંચ ઓ કિશોરભાઈ દયાતર, દેવાયતભાઈ વાઢેર, ભૈલુભાઈ સોલંકી, અજીતભાઈ બારડ, અનિરુદ્ધસિંહભાઈ ડોડિયા, બહાદુરભાઈ કાગડા, ભીખાભાઈ સોલંકી, ભીમભાઈ હુન્નુ, કરસનભાઈ રાઠોડ, મગનભાઈ કણસાગરા સહિતના સરપંચોએ આજે તાલુકા વિકાસ અધિકારી શ્રી પવારને રૂબરૂ મળી આવેદનપત્ર આપી જણાવ્યું છે કે તારીખ ચૌદ ત્રણથી સરકાર અઢાર ટકા જીએસટી ઉપરાંત બીજા અઢાર ટકા લેવાનો કાયદો અમલમાં મૂક્યો છે. આ કાયદો આવતા છેલ્લા છ મહિના થયા તમામ ગામડા કામો ખોરંભે પડી ગયા છે, એક પણ કામ થયા નથી. તો અમારા સરપંચ સંગઠનની માંગણી છે કે આ નવા નિયમો તાત્કાલિક રદ કરો. આ નવો કાયદો અમલમાં આવતા છ મહિનાથી થયા અને ગામડાના વિકાસના કામો ખોરંભે પડી ગયા છે એમ જણાવ્યું હતું. બને છે ચુડાસમા, TV eighteen news, Maliya Hatina.
રોજ અમે માળિયા તાલુકાના તમામ ગામડાના સરપંચશ્રીઓએ અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપેલું કે અમારા જે વિકાસના કામો છે છેલ્લા છ મહિનાથી ન થતા હોય, જેમાં જીએસટીનો પ્રશ્ન હોય, તે મુદ્દે અમે આજ બધા સરપંચશ્રીઓએ આવેદનપત્ર આપેલું છે કે જે વિકાસના કામો છ મહિનાથી જે બંધ છે તે કામો વહેલી તકે ચાલુ કરવામાં આવે અને જીએસટીનો જે પ્રશ્ન છે તે નિકાલ કરવામાં આવે. એટલે આજ રોજ અમે બધા સરપંચશ્રીઓ અમારા ગામના સમસ્ત ગામજનોનો પણ વિકાસના કામોની અપેક્ષા હોય અમારા બધા પાસે, તે હિસાબથી છેલ્લા છ છ મહિનાથી માળિયા તાલુકાની અંદર કોઈ કામ ન થતા હોય, અમારા નાણાં પંચના કામો હોય, ધારાસભ્યની ગ્રાન્ટ હોય, સાંસદ સભ્યની ગ્રાન્ટ હોય, બધી તાલુકા પંચાયતની ગ્રાન્ટ હોય, તમામ કામો અત્યારે ઠપ હોય છેલ્લા છ મહિના થયા. એટલે આપ બધાના મીડિયાના માધ્યમથી પણ અમે બધા અપેક્ષા રાખીએ છીએ કે તમારો હર હંમેશ અમને સહકાર મળે છે તો અમારા આ પ્રશ્નનો વહેલો નિકાલ આવે એવી આપ સૌને અપેક્ષા રાખીએ છીએ. અને જો આનો વહેલો નિકાલ નહીં આવે તો અમે બધા જિલ્લા લેવલે તેમજ ગાંધીનગર સુધી પણ જવાની અમારી તૈયારી છે કે વિકાસના કામો માટે અમે બધા આખા જિલ્લાના સરપંચો મળી અને આગળ જશું.